જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. રામ અને કૃષ્ણ નામના બે સાવકા ભાઈઓ હતા. તેમના પિતા વર્ષો પહેલા ગુજરી ગયા હતા. રામકૃષ્ણ કાલિંદી સાથે રહેતો. રામ કાલિંદીનો સાવકો દીકરો હતો, જ્યારે કૃષ્ણ તેનો પોતાનો સગો દીકરો હતો. કાલિંદી રામને હંમેશા મેણાટોણા માર્યા કરતી અને તેની પાસે ખૂબ જ કામ કરાવ્યા કરતી. કૃષ્ણ પોતાના ભાઈ રામ ખૂબ જ વહાલો હતો, તેથી તે પોતાની માને ઘણીવાર રામ સાથે સારું વર્તન કરવાનું સમજાવ્યા કરતી. કાલિંદી રામને તેવું અઘરું કામ સોંપી દેતી છતાંય રામ તે કામ કરી લાવતો. તેનું કારણ માત્ર એટલું જ હતું કે કોઈ પણ રીતે પોતાની સાવકી માને રાજી રાખવા ઈચ્છતો હતો. એક દિવસ સવાર પહોરમાં કાલિંદી રામને બોલાવીને કહ્યું, આ ટીપ પાણીથી ભરી કાઢ. હું સાંજે આવું ત્યાં સુધીમાં ટીપ ભરાઈ જવું જોઈએ. લે આ ડોલ, તેના વડે પાણી લાવી લાવીને ભરી દેજે. આટલું કહીને તે જતી રહી. રામે ટીપ સામે જોયું તો તે તરત જ બોલી ઉઠ્યો કે અવડું મોટું ટીપ ભરાતા તો બે દિવસ નીકળી જાય. છતાં પણ તેને તળાવમાંથી ડોલ ડોલ પાણી લાવવાની ટીપમાં ભરવાનું ચાલુ કર્યું. થોડા જ વારમાં તેને ખ્યાલ આવ્યો કે ડોલ તો કાણી છે, આવી ડોલથી પાણી શી રીતે ભરાશે? રામ ચિંતા કરતો હતો ત્યાં જ કૃષ્ણ આવી પહોંચ્યો. રામે તેને બધી વાત કરી. કૃષ્ણએ કહ્યું, મોટા ભાઈ, ચિંતા ન કરશો. આપણે બે ભેગા થઈને આખું ટીપ જોત જોતામાં ભરી કાઢીશું. બીજે દિવસે પણ રામના ભાઈ કૃષ્ણ તેની ખૂબ જ મદદ કરે છે. સાંજે તો બે ભાઈઓ ગાડું ભરીને લાકડા લાવ્યા. કાલિંદીએ જોયું કે રામ તો બધું જ કામ કૃષ્ણની મદદથી જ પૂરું કરે છે. તેથી તેણે બીજા દિવસે કૃષ્ણને પોતાની સાથે બજારમાં લઈ જવાનું વિચાર્યું. તેણે રામને કહ્યું, નદીની સામે પાર ખૂબ જ સરસ ઘાસ ઉગે છે. આપણે પશુઓ માટે તું લઈ આવ. મારે આજે બજારમાંથી ઘણો બધો સામાન લાવવાનો હોવાથી હું તારા ભાઈ કૃષ્ણને મારી સાથે લઈ જાઉં છું. રામ એકલો જ નદીને કિનારે પહોંચ્યો. નદીની સામે પાર ખરેખર ખૂબ જ સરસ મજાનું ઘાસ ઉગેલું હતું. રામને વિચાર આવ્યો કે આટલું સરસ ઘાસ કેમ કોઈ લઈ જતું નહીં હોય? ત્યારે જ તેની નજર વૃદ્ધ ભરવાડ ઉપર પડી. તેણે પૂછ્યું, કાકા, નદીની પાર કેવી રીતે જવાય? મારે ત્યાં ઘાસ લેવા જવાનું છે. કાકા તરત જ બોલ્યા કે અલ્યા, ગાંડો થઈ ગયો છે કે શું? મેં આટલા વર્ષોમાં કોઈને પણ નદીની સામે પાર જતા જોયા નથી. ત્યાં જવામાં જાનનું જોખમ રહેલું છે. રામને તેમની વાતમાં સમજણ ન પડી.
જાનનું જોખમ શા માટે? વૃદ્ધ કાકાએ કહ્યું, મારા દાદાના વખતથી ત્યાં હજુ સુધી કોઈ ગયું નથી. ત્યાં આટલું બધું ઘાસ વર્ષોથી એમનું એમ જ વધ્યું છે. નદીને પેલે પાર સેંકડો વરુઓ છે, જે માણસને જોતાની સાથે વરુઓ માણસની ઉપર તૂટી પડે છે અને તેમ જ જીવતા ફાડી ખાય છે. તે કોઈનાથી ગભરાતા નથી, માત્ર વાઘથી જ તેઓ બીવી શકે છે. જો તને વાઘનો અવાજ કાઢતા આવડતો હોય તો તું વરુઓને ભગાડી શકે છે. રામને તો આ વાઘ જેવો અવાજ કાઢતા આવડતો હતો, તેથી તેણે નદીને ઓળંગી લીધી. જેવો જ તે સામે કિનારે પહોંચ્યો કે તરત જ તેની આસપાસ વરુઓ ફરવા લાગ્યા, પરંતુ રામે જેવો જ વાઘ જેવી તરાર પાડી કે તરત જ બધા વરુઓ ગભરાઈને ત્યાંથી નાસી ગયા. રામ શાંતિથી ઘાસ કાપીને તેના પૂળા બનાવ્યા. ત્યાં જ તેની નજર ત્યાંના એક સોનેરી ઝાડ ઉપર ગઈ. તેના પર સોનેરી રંગના સફરજન હતા. પાછી તેને ભૂખ પણ ખૂબ જ લાગી હતી, તેથી તેણે એક સફરજન તોડીને ખાઈ લીધું. ત્યાં જ તેને વિચાર આવ્યો કે આ સફરજન સાથે જો એકાદ પ્યાલો દૂધ મળી જાય તો મજા પડી જાય. બીજે જ સેકન્ડમાં તેણે દૂધ પીધું હોય તેવો સંતોષ થઈ ગયો. તેણે તરત જ બીજું સફરજન તોડીને ખાતા ખાતા વિચાર કર્યો, જો આની સાથે સાથે નારંગીનો રસ મળી જાય તો કેવી મજા પડી જાય. તરત જ તેણે જાણે કે નારંગીનો રસ પીધો હોય તેવો આનંદ થયો. તેથી રામને ખાતરી થઈ ગઈ કે માનો ન માનો, પરંતુ આ કાંઈ સામાન્ય ઝાડ નથી, બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર આ કાલ્પનિક વૃક્ષનું ઝાડ છે. કાલિંદી ક્યારેય રામને સારું ખાવા પીવા આપતી નહોતી, તેથી રામ એકદમ દુબળો અને પાતળો બની ગયો હતો. તેણે તરત જ ઝાડ પાસે ઈચ્છા વ્યક્ત કરી કે મને ખૂબ જ શક્તિશાળી બનાવી દો અને મને સારા સારા કપડાં આપો. તેની તે ઈચ્છા પણ પૂરી થઈ ગઈ. રામે ઘાસના ભારા હવે સહેલાઈથી ઉચકી લીધા અને પોતાને ઘેર જવા માટે તૈયાર નીકળ્યો. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યાં કાલિંદી તો તેને જોઈને અચકિત થઈ ગઈ. ક્યાં પેલો પાતળો સુકલ લકડી જેવો રામ અને ક્યાં રૂપાળો આદોર નવા કપડામાં શોભતો રામ! કાલિંદીએ તો ધાર્યું હતું કે રામ પેલા પાર જશે અને મરી જશે, વરુઓ ભેગા થઈને એને મારી નાખશે. અહીં તો એની નજર સામે એક પુષ્ટહાર ઊભો હતો. કાલિંદી અને કૃષ્ણને રામને ઘણા બધા પ્રશ્નો પૂછ્યા. રામે ભોળા ભાવે કહ્યું કે નદીને પેલે પાર એક વૃક્ષ છે. એ વૃક્ષ પર જાદુઈ ફળ ઉગે છે, જે ખાવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. બીજે દિવસે રામ જ્યારે બજારમાં પૂળા વેચવા ગયો એ કાલિંદીએ કૃષ્ણને બોલાવીને કહ્યું, તું પણ નદીને સામે પાર જઈને પેલા ઝાડ પાસે ઘણી બધી સંપત્તિ માંગી લાવ. તારા ભાઈને મળી શકતું હોય તો તને પણ મળશે જ ને? થોડો જ વિચાર કરીને કૃષ્ણ નદીને ઓળંગવા લાગ્યો. કૃષ્ણના ગયા પછી થોડા જ સમયમાં જ રામ ત્યાં આવી પહોંચ્યો. તેણે પૂછ્યું કે મા, કૃષ્ણ ક્યાં છે? કાલિંદીએ રામને કહ્યું, મેં કૃષ્ણને નદીને પેલી પાર મોકલ્યો છે. રામ તો ખૂબ જ ગુસ્સા સાથે બોલ્યો કે મા.
ત્યાં વિકરાળ વરુઓ વસે છે, તે કૃષ્ણનો કોળિયો કરી જશે. તમારે કોઈ પણ આધાર કામ અને સોંપવા મારા નાના ભાઈને નહીં અને કંઈ થઈ જશે તો હું એના વિના જીવી નહીં શકું. આટલું બોલીને તે નદીની તરફ દોડ્યો. કાલિંદી હવે ખરેખર ગભરાઈ ગઈ. તેણે પણ રામની પાછળ જવા દોડી. નદીને સામે પાર પેલા કલ્પવૃક્ષ ઉપર કૃષ્ણ ચડી ગયો હતો, પરંતુ નીચે વરુઓનું ટોળું તેની રાહ જોઈને ઊભું હતું. રામે આવીને વાઘ જેવી જ તિરાડ પાડી, તેથી બધા જ વરુઓ ગભરાઈને ત્યાંથી નાસી ગયા. તેણે તરત જ ઝાડ ઉપર ચડીને ગભરાઈ ગયેલા પોતાના ભાઈને નીચે ઉતાર્યો અને સૌથી પહેલા ઝાડ પરથી એક સફરજન તોડીને ખાઈ લીધું તથા મનમાં એક ઈચ્છા વ્યક્ત કરી. નદીને સામે પાર કાલિંદી બંને ભાઈઓની રાહ જોઈને ઊભી હતી. જ્યારે તેઓ આવી પહોંચ્યા એટલે તેણે બંને દીકરાઓને એક સરખો વહાલ કર્યો. હવે તેને કોઈ સંપત્તિની જરૂર ન હતી. પ્રભુએ એના બંને દીકરાઓને પાછા આપી દીધા, એ જ તેના માટે ભેટ હતી. રામે પૂછ્યું, ભાઈ, છેલ્લા સફરજનમાં ખાઈને ઝાડ પાસે તે શું માંગ્યું? તને ત્યાંથી છોડાવે તેવું માંગ્યું હતું તો કદાચ તું બચી જાત. કૃષ્ણએ કહ્યું કે મારી બચી જવા કરતાં આપણી મા આપણા બંનેને એક સરખો પ્રેમ કરે તે મહત્વનું હતું. તેથી તે મેં વૃક્ષ પાસે માંગણી કરી કે મારી મા પણ રામને પણ મારી જેટલો જ પ્રેમ કરે. બધાની આંખોમાં આંસુ આવી ગયા. ત્રણેય જણા શાંતિથી રહેવા લાગ્યા. પોતાના ભાઈ બહેન માટે મરવાની પણ તૈયારી રાખવી જોઈએ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે જરૂર કહેજો, કેમ કે આ સમયમાં જો આવો પ્રેમ ક્યાંય આપણને જોવા મળતો નથી. આ સમયમાં તો ભાઈ ભાઈને પણ મારી નાખતો હોય છે. આપણે ઘણી જગ્યાએ જોયું હોય છે કે માન મિલકત અને એક વાડીના શેઢા માટે પણ ભાઈ ભાઈને મારી નાખતો હોય છે. પણ મિત્રો, આપણે આવું ન કરવું જોઈએ અને આવી પહેલાંની વાર્તા સાંભળીને આપણે એવું સમજવું પડે કે પહેલાંના સમયમાં ભાઈ ભાઈ માટે કેટલો પ્રેમ હતો. તો આપણે પણ આવી કંઈક વાર્તા સાંભળી અને સમજવું જોઈએ અને ભાઈઓ વચ્ચે હંમેશા પ્રેમ રાખવો જોઈએ. કેમ કે આપણને ગમે એવું થાય, આપણા ઘરે ગમે એવો પ્રસંગ હોય તો આપણા ઘરે ભાઈ નો આવે તો આપણો પ્રસંગ સારો નથી લાગતો. એટલા માટે હંમેશા માટે ભાઈ ભાઈ સાથે ગમે તેવો આપણે વાદ વિવાદ થયો હોય પણ ભાઈ સાથે ક્યારેય દુશ્મની ન રાખવી. આ વાર્તા આપણને એટલું જ સમજાવવા માંગે છે. તો હું આશા રાખીશ કે તમને ઘણું સમજાઈ ગયું હશે. તો મિત્રો, જો તમને પણ આવી વાર્તા સાંભળવી પસંદ હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. એ નવી નવી વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.